સાઉથ આફ્રિકામાં 108 ગાયત્રી ચાલીસા સાથે ગાયત્રી જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં ગાયત્રી આશ્રમ ખાતે વેદમાતા ગાયત્રીની જન્મ જયંતિ ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉજવવામાં આવી હતી. જોહાનિસબર્ગના અલગ અલગ ટાઉનમાંથી લગભગ 22 જેટલા ગ્રુપે 108 ગાયત્રી ચાલીસાનું પારાયણમાં 300થી વધુ શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. 108 ગાયત્રી ચાલીસાના પારાયણની 1997ના વર્ષથી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં 2025માં લગભગ 29 વર્ષ પૂરા થયા. કાર્યક્રમની શરૂઆતમાં વેદ માતા ગાયત્રીની પરિવારના સભ્યો દ્વારા સમૂહમાં આરતી, વૈદિક મંત્રોચ્ચાર સાથે ગાયત્રી યજ્ઞ પછી 108 ગાયત્રી ચાલીસા પારાયણની શરૂઆત કરવામાં આવી. મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તોએ ભોજન વ્યવસ્થામાં ખાસ સહકાર આપ્યો હતો. શાંતિકુંજ હરિદ્વારના ગાયત્રી પરિવારના આધ્યાત્મિક વારસદાર પૂજ્ય શૈલી દીદીજી અને હાલમાં તેમના યુવાન દીકરા શ્રી ચિન્મય પંડ્યાજીએ તમામ ગાયત્રી પરિવારના સદસ્યોને હાર્દિક શુભેચ્છાઓ અને સંદેશો પાઠવ્યો હતો.
સાઉથ આફ્રિકામાં ગાયત્રી પરિવારના નિમિત્તે સુરેશભાઈ, હિતેશભાઈ, રોશનીબેન, અંજુબેન ને એ બધાના સહયોગથી આજે ગાયત્રી જયંતિના નિમિત્તે અમે ગાયત્રી ચાલીસા 108 વખત કરતા છે ને આ અમે એવરી યર કરીએ છીએ. દર વર્ષે ગાયત્રી જયંતિના પર્વ નિમિત્તે કે આજથી લગભગ 25 વર્ષ પહેલાંથી અમે શરૂઆત કરેલી ને બહારના વિદેશમાં પણ આપણી સંસ્કૃતિ જળવાઈ રહી એટલે બધા જુદા જુદા ગ્રુપોને બોલાવીને 108 ગાયત્રી ચાલીસા અમારો પાઠ કરીએ સંગીતના માધ્યમથી.
અને ભાઈશ્રી, એમ કેટલાક ભજન મંડળોએ ભાગ લીધો અને અલગ અલગ ટાઉનમાંથી બધા આવશે આજે?
હા, અલગ અલગ ટાઉનમાંથી આવે. 22 માણસ, 22 ગ્રુપ આવવાના છે આજુબાજુના ટાઉનથી ને બધા બાળકો સહિત યંગસ્ટર આવે, બધા એ રીતના આવે ને સહયોગથી 108 ગાયત્રી ચાલીસા સંગીતથી પાઠ કરીએ એવરી યર.
અને લગભગ એમ કઈ સાલથી શરૂઆત કરેલી?
લગભગ 97 છે.
એટલે ઘણા વર્ષ થઈ ગયા.
97.
હા, સરસ સરસ. અને વિદેશમાં પણ, પરદેશમાં રહીને પણ સંસ્કૃતિને જાળવવા માટે તમે જે પ્રયત્ન કરતા છે એના વિશે થોડું કંઈ કહેશો?
હા, એ અમારા પંડિત શ્રીરામ શર્મા આચાર્ય જે ગાયત્રીના અધ્યાપક છે, ગાયત્રીના સ્થાપક છે.
એટલે હરિદ્વાર.
હરિદ્વારમાં જે પંડિત શ્રીરામ શર્મા આચાર્ય છે એ ગાયત્રીના અધ્યાપક છે. એમના સાનિધ્યમાં રહીને, સદગુરુના સાનિધ્યમાં રહીને અમે આ બધા પ્રોગ્રામ કરીએ છીએ. દીપ યજ્ઞ કરીએ, યજ્ઞ કરીએ, ઘરે ઘરે યજ્ઞ કરવા પણ જઈએ ને જ્યાં લોકો બોલાવે ત્યાં અમે જઈએ છીએ.
અને લેનેશિયા ટાઉનની અંદર ગાયત્રી પરિવારનું એક મંદિર પણ છે, આશ્રમ પણ છે.
હા.
અને દર વર્ષે ત્યાં ગાયત્રી યજ્ઞ પણ રાખો?
દર સન્ડેના, એવરી સન્ડેના સવારના ગાયત્રી આશ્રમ પર યજ્ઞ થાય એવરી સન્ડેના, કે 1 કલાક 1.5 અવરનો યજ્ઞ થાય એવરી સન્ડેના.
હા હા
ત્રણ કુંડી યજ્ઞ કાયમ થાય છે અને બધા પરિજનો પણ આવે છે અને તેમાં સાથ સહયોગથી યજ્ઞ થાય.
હા. અને ભાઈ શ્રી, આજે વેદમાતા ગાયત્રીનો જન્મ જયંતિ ઉજવતા છે આપણે બધા, તે મોટી સંખ્યામાં લોકો બધા ભાગ લેશે.
હા.
અને આપણે શાંતિકુંજ હરિદ્વારની અંદર શ્રીરામ શર્માજી આચાર્ય ગુરુદેવ, એમણે શરૂઆત કરેલી અને ત્યાર પછી ભગવતી દેવી શર્મા, અને અત્યારે હાલમાં કોણ છે એમનું?
પહેલાં ગુરુજી ગાયત્રી પંડિત શ્રીરામ શર્મા આચાર્ય, જે ગાયત્રીના અધ્યાપક છે, એમણે જન જન સુધી ગાયત્રી માતાને પહોંચાડ્યા એમના પત્ની વંદનીય માતાજી સાથે મળીને. ને અત્યારે જે એમની છોકરી છે શૈલે દીદી ને જમાઈ, તે લોકો અત્યારે અધ્યાપક છે.
એટલે
અત્યારે સ્થાપન શાંતિકુંજમાં ચલાવી રહેલા છે ને વિદેશોમાં પણ ઘણી જ શાખાઓ છે બધી જ જગ્યાએ.
હા, એટલે સાઉથ આફ્રિકા સિવાય બીજા અલગ અલગ દેશોની અંદર પણ છે.
સાઉથ આફ્રિકામાં છે, ઝિમ્બાબ્વેમાં છે, કેન્યામાં છે, મપુટોમાં છે, આખા આફ્રિકા ખંડમાં છે.
હા
બધા આપણા ગાયત્રી પરિવારવાળા છે, ગાયત્રી પરિવાર.
હા.
ને આજે અમારો એક બીજો પણ છે, ગાયત્રી જયંતિના દિવસે અમારા પંડિત શ્રીરામ શર્મા આચાર્ય જે સદગુરુ છે, એમણે એમની પુણ્યતિથિ પણ અમે ઉજવીએ છીએ કે ગાયત્રી જયંતિના દિવસે એમણે એમનો દેહ ત્યાગ કરીને દેહ ત્યાગ કરેલો, એટલા માટે અમે એમની પુણ્યતિથિ પણ ઉજવીએ.
હમ. હા. ને ભાઈ શ્રી સુરેશભાઈ, એમ આજે કેટલા વાગ્યાથી શરૂઆત કરેલી આજે?
આજે અમે 4 વાગ્યેથી યજ્ઞ સ્ટાર્ટ કરેલો, મળશે કે 4 વાગે સવારે, ને 4 વાગે યજ્ઞ ચાલુ કર્યો ને પછી 1 કલાક પછી 5 વાગે અમે ગાયત્રી ચાલીસા સ્ટાર્ટ કરી સવારે.
મળસ કે 4 વાગ્યાથી? હા હા. એટલે સાંજે કેટલા વાગે પૂર્ણ થશે પૂર્ણાહિતિ?
સાંજે અમારે 8 વાગે જશે બધા ગ્રુપના રિસાઇટ કરવામાં.
હા. ને દર વર્ષે આવી રીતે બધા અલગ અલગ ગ્રુપના ભાઈ બહેનો ભાગ લે છે.
દર વર્ષે આવી રીતના જુદા જુદા ગ્રુપ કરીને આખો દિવસ પ્રોગ્રામ ગાયત્રી ચાલીસા કરીએ છીએ.
હા. અને એમ ઘણા બધા જે તમે બધા વડીલો, યુવાનો, યંગસ્ટાર જે બધા પ્રયત્ન કરતા છે એના માટે થોડું કહેશો?
યા, એ અમારા ઘણી હતા મેમ્બર્સ હતા, અબાઉટ 20થી 25 મેમ્બર્સ છે અત્યારે ગાયત્રીમાં.
હમ.
ને અમે ઘર ઘર યજ્ઞ કરવા જતા છે ને અહીંયા આશ્રમમાં અમે યજ્ઞ કરીએ છીએ. ને અમે જે કંઈ બીજું બી પ્રાર્થના કે બીજું બી કંઈ કામ હોય તો બધી જગ્યાએ અમે કોમિટીમાં ભાગ પણ લેતા છે એકચ્યુઅલી, ને બધી જગ્યાએ જતા છે.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતા.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.